આજે હું તમને જે વાક્ય કહેવા જઈ રહી છું એ એટલું ઇઝી અને એટલું અસરકારક છે કે ઘણીવાર તો એ ચોવીસ કલાકમાં તમને રિઝલ્ટ લાવીને આપી દેશે. અને વાક્ય બહુ જ સિમ્પલ છે. જ્યારે તમે કોઈ પ્રોબ્લેમમાં ઉલઝાયા હો કે કોઈ વસ્તુ શોધતા હો નથી મળી, કે કોઈ કામ તમારું થતાં થતાં રોકાઈ ગયું હોય, કે કશું વસ્તુનો તમને સોલ્યુશન જોઈતું હોય, જ્યારે તમે આવી કોઈ નાની મોટી સમસ્યાઓથી ઘેરાયેલા હો ત્યારે તમારે શું કરવાનું છે? ફક્ત એક સિમ્પલ શબ્દ, ધન્યવાદ ભગવાન મારો આ પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે. અહીંયા મેં ભગવાન એટલા માટે યુઝ કર્યું છે વર્ડ કે ભગવાનથી આપણે ઇમોશનલી અને ટોટલી કનેક્ટેડ હોઈએ છીએ કે ભગવાન પર પૂરી શ્રદ્ધા હોય છે. અગર ભગવાનની જગ્યાએ તમારે યુનિવર્સ વર્ડ યુઝ કરવો હોય તો પણ તમે કરી શકો. જેનાથી તમે વધારે અટેચમેન્ટ ફીલ કરો એ શબ્દોનો ઉપયોગ કરશો તો એમાં તમારી ફિલિંગ વધારે સારી આવશે. તો આ તમે તમારા દરેક જીવનની દરેક સમસ્યામાં યુઝ કરી શકો છો. જેમ કે અગર તમને નોકરી જોઈએ છે તો અને ઇન્ટરવ્યૂ આપ્યો છે તો ધન્યવાદ ભગવાન મને ઇન્ટરવ્યૂ અપાવવા માટે, ધન્યવાદ ભગવાન મને ઇન્ટરવ્યૂમાં સિલેક્ટ કરાવવા માટે, ધન્યવાદ ભગવાન મને વિઝા અપાવવા માટે, ધન્યવાદ ભગવાન મને આ જોઈતી વસ્તુ અપાવવા માટે, ધન્યવાદ ભગવાન મારો આ ઝઘડો સોલ્વ કરાવવા માટે. મતલબ આ નાની નાની મોટી મોટી જે પણ તમારી જીવન દૈનિક જે બી સમસ્યાઓ હોય એનું તમે આવી રીતે કરશો ભગવાનને ધન્યવાદ કે આ મારો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે, એ કહીને બસ એકવાર કહીને છોડી દેવાનું છે અને પછી જુઓ, જસ્ટ સરેન્ડર your self. આ તમે રાત્રે સૂતા પહેલાં પણ કરી શકો છો અથવા દિવસમાં પણ ગમે ત્યારે જ્યારે તમને લાગે કે મારે આ વસ્તુ બોલવી છે તો દિલથી બોલો અને સરેન્ડર કરીને ભગવાન આગળ છોડી દો બધું, યુનિવર્સ આગળ બધું છોડી દો અને પછી જુઓ તમને કોઈક ને કોઈક રીતે તો આનો જવાબ યુનિવર્સથી મળશે જ, ભગવાનથી તમને કોઈના કોઈ તો સારો સંકેત મળશે જ. આ વસ્તુ અજમાવી જુઓ ને આપના કમેન્ટ્સ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.